જેઓએ ખૂબ સરસ મજાનો સપોર્ટ કર્યો છે. કેમ કે આજના દિવસે યુટ્યુબ ચેનલની અંદર 12K એટલે કે 12,000 subscriber જે છે એ પૂરા થઈ ગયા છે. આવી જ રીતે આગળ પણ તમે સપોર્ટ કરતા રહો અને ખાસ કરીને પોતાની તંદુરસ્તી સારી રહે, પોતાનું સ્વાસ્થ્ય સારું રહે, માનસિક તંદુરસ્તી તેમજ શારીરિક તંદુરસ્તી આપણી બધાની સારી રહે એટલા માટે આપણે પ્રયત્નો કરવા ખૂબ જરૂરી છે. એના માટે તમે અમારા દેશી ઉપચારના વિડીયો જોઈ અને તંદુરસ્તી ઘરે બેઠા સારી રીતે જાળવી શકો છો. ખાસ કરીને શિયાળાની ઋતુ જે અત્યારે ચાલે છે, તો શિયાળાની ઋતુની અંદર જે કાંઈ આપણે ભોજન લઈએ છીએ, જે કાંઈ ખોરાક આપણે લઈએ છીએ, એમાં આપણને પૂરેપૂરું શક્તિનો સ્ત્રોત મળે છે, એનર્જી મળે છે અને આખા વર્ષ માટે આપણે એનર્જીને સ્ટોર કરી શકીએ છીએ. શિયાળાની ઋતુમાં જો યોગ્ય પૌષ્ટિક આહાર અને ખોરાક લેવામાં આવે તો ઘણી બધી શક્તિને આપણે સ્ટોરેજ કરી અને લાંબા સમય સુધી સ્વાસ્થ્યને સારું રાખી શકીએ છીએ. પહેલું સુખ તે જાતે નહીં એ કહેવત આપણે યથાર્થ રીતે જાણવી ખૂબ જરૂરી છે. તો સ્વાસ્થ્યને સારું રાખવા માટે આપણે બનતા તમામ પ્રયત્નો કરવા ખૂબ જરૂરી છે. જેવી રીતે આપણે આપણા પરિવારનું ગુજરાન ચલાવવા માટે, રોજીરોટી કમાવા માટે જે કાંઈ આપણે ધંધા રોજગારમાં મહેનત કરતા હોઈએ છીએ, એ મહેનત તો આપણે કરવી ખૂબ જરૂરી છે. એવી જ રીતે સ્વાસ્થ્યને અનુલક્ષીને આપણું સ્વાસ્થ્ય સારું રહે, તંદુરસ્તી સારી રહે, એના માટે પણ થોડો ઘણો જો આપણને સમય ન મળતો હોય તો થોડો ઘણો સમય કાઢીને પણ આપણે તંદુરસ્તી પ્રત્યે જાગૃત રહેવું ખૂબ જરૂરી છે. કેમ કે આપણે જાણી લીધું છે કે કોરોના કાળની અંદર જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુન સિસ્ટમ જેની ખૂબ સારી હશે એ જ લોકો બચી શક્યા છે. બાકી દરેકને જેવી તેવી કોરોનાની અસર તો થઈ ગઈ છે. સારું સ્વાસ્થ્ય, સારી તંદુરસ્તી, રોગ પ્રતિકારક શક્તિમાં ખૂબ વધારો થાય એવા પ્રયત્નો શિયાળાની ઋતુમાં કરવાથી આપણને ખૂબ સારો ફાયદો થાય છે. ખાસ કરીને શિયાળાની ઋતુમાં ગોળવાળી વસ્તુ આપણે લઈએ, આમ અડદિયામાં પ્રખ્યાત છે તો અડદિયા પણ આપણે ખાવા જોઈએ, ગુંદર પાક જે છે એ પણ આપણે ખાવો જોઈએ. ટૂંકમાં જે કાંઈ વસ્તુ આપણે લઈએ એ પૌષ્ટિક, શુદ્ધ અને સાત્વિક હોવી ખૂબ જરૂરી છે. જો આ પ્રમાણે ખોરાક લેવામાં આવે તો આખા વર્ષની એનર્જી આપણે સ્ટોર કરી શકીએ છીએ. ફરીથી એકવાર તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આવી જ રીતે દેશી ઉપચારના વિડીયો જોતા રહો અને જે મિત્રોને જરૂરિયાત હોય એ મિત્રોને શેર કરતા રહો અને જે મિત્રોને અમારી જરૂરિયાત હોય કે અમારી સાથે વાત કરી હોય કે કોઈ વિડીયોમાં કાંઈ ખ્યાલ નથી આવતો, કોઈ ayurvedic dava વિશે કોઈ માહિતી મેળવી હોય તો જરૂર અમારો સંપર્ક કરો. અમારો વોટ્સઅપ નંબર છે 7043519957. આ અમારો વોટ્સઅપ નંબર છે. તો આ વોટ્સઅપ નંબરમાં પણ તમે મેસેજ કરી અને અમારી સાથે ચેટ કરી શકો છો, અમારી સાથે કોલિંગમાં વાત પણ તમે કરી શકો છો. તો તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે આવી જ રીતે તમે વિડીયો જોતા રહો, શેર કરતા રહો અને જરૂરિયાત જે લોકોને છે સ્વાસ્થ્યને તંદુરસ્ત રહેવાની એ તમામને આ વિડીયો શેર કરતા રહો અને ઘરે બેઠા વગર પૈસે વગર ખર્ચે આપણી તંદુરસ્તી સારી રીતે જળવાય એવા પ્રયત્નો આપણે કરવા જરૂરી છે.
દરેક વિડીયોની અંદર અમે અમારો વોટ્સઅપ નંબર શેર કરતા હોઈએ છીએ, તો આ વોટ્સઅપ નંબરમાં તમે અમારી સાથે જોઈન થઈ અને અમારી સાથે હેલ્થને લગતી કોઈ પણ પ્રકારની માહિતી તમે મેળવી શકો છો. એ સિવાય અમારા ગ્રુપ પણ ચાલે છે, mukeshbhai pharmacist દેશી ઉપચારના ગ્રુપ પણ ચાલે છે. તો આ ગ્રુપની અંદર તમે જોઈન થઈ અને ડે ટુ ડે તમને લેટેસ્ટ અમારા તરફથી જે કાંઈ ન્યૂઝ મળશે, જે કાંઈ હેલ્થને ટોપિક અમારા પાસે નવા નવા આવશે એ અમને અપડેટ કરતા રહીશું. કેમ કે હેલ્થ બાબતે જાગૃત રહેવું, સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહેવું એ આપણી પહેલી ફરજ ગણી શકાય. કોઈ પણ જીવન જીવવું હોય, સારું જીવન જીવવું હોય તો આપણે જેવી રીતે પૈસા પાછળ દોડીએ છીએ કે આપણે પૈસા પાછળ દોડીએ, ખૂબ પૈસો ભેગો કરીએ તો આપણે સુખી થઈ જઈશું એવું કંઈ હોતું નથી. સારું સ્વાસ્થ્ય, સારી તંદુરસ્તી હશે તો જ આપણે સુખ અને શાંતિથી રહી શકશું. એક વખત આપણી પાસે અઢળક રૂપિયો ભેગો થઈ જાય, પણ જો આપણને ડાયાબિટીસ થઈ જાય, થાઇરોઇડ થઈ જાય કે એવા કોઈ ગંભીર જીવલેણ રોગ આપણને અડી જાય તો એ સુખ અને સંપત્તિ આપણે ભોગવી શકતા નથી. એટલા માટે કમાવવું જરૂરી છે, ધંધા રોજગાર કરવા ખૂબ જરૂરી છે. દરેક વસ્તુ આપણે જે કાંઈ છે એ માત્રામાં રહીને કરીએ, પણ પહેલું સુખ આપણે જાતે ને એ કહેવતને આપણે ધ્યાનમાં રાખીએ, મગજમાં રાખીએ, પછી આપણે કાર્ય કરવા જોઈએ. કેમ કે આપણા પરિવાર સાથે હળીમળીને રહીએ, જો આનંદ જ નહીં હોય તો પછી આપણે કઈ રીતે હરિવાર શકે? એ રીતે માનસિક તંદુરસ્તી આપણી ખૂબ સારી હોવી જરૂરી છે. નહીંતર પણ માનસિક તંદુરસ્તી જો સારી નહીં હોય તો પણ આપણે એકદમ ફિટ નહીં રહી શકીએ. એટલા માટે હંમેશા સારા સ્વાસ્થ્ય માટે, સારી તંદુરસ્તી માટે હંમેશા પ્રયત્નો કરતા રહેવું ખૂબ જરૂરી છે. એના માટે બીજું કંઈ કરવાનું છે નહીં, ખાલી જે અવ્યવસ્થિત ઇરેગ્યુલર લાઈફસ્ટાઈલ થઈ ગઈ છે, જેમ કે સુવાનું અનિયમિત, સવારે ઉઠવાનું અનિયમિત, સવારનો નાસ્તો અનિયમિત, બપોરનું ભોજન અનિયમિત, રાતનું લંચ એટલે સોરી રાતનું ડિનર જે છે એ અનિયમિત. તો આ બધી વસ્તુ જે છે એ આપણે ખરેખર ધ્યાનમાં લેવા જેવી છે. જો રેગ્યુલર અને પરફેક્ટ રીતે આપણે આ પ્રમાણે ફોલો કરીશું કે આ પ્રમાણે રૂટીન ડાયટ કે રૂટીન આપણી લાઈફસ્ટાઈલ સેટ કરીશું તો આપણા આરોગ્ય જે છે એ સારી રીતે જળવાઈ રહેશે. તો શિયાળાની અંદર સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો અને એકદમ મસ્ત રહો. વધુ માહિતી માટે અમારા વોટ્સઅપ નંબરમાં જોઈન થઈ અને અમારી સાથે ચેટ કરી શકો છો. ફરી એક વખત તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે જેઓએ ખૂબ સરસ મજાનો સપોર્ટ કરી અને યુટ્યુબની અંદર આજે 12K subscriber પૂરા કરવા માટે ખૂબ ખૂબ તમારો બધાનો આભાર. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે. જય માતા.